નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આજના ફરી એક વિડીયોની સાથે. આવો આજે આપણે એક ગામડા ગામની એક પૂર્વની જે કહાની છે એના વિશેનો આપણે આજે આ વીડિયો સમજીએ. આ વિડીયોના મર્મ, અર્થ અને મહત્વ જોવા માટે આપ આ વિડીયોના અંત સુધી જોશો એટલે આપણે વિડીયોનો સંદેશ છે એ સ્પષ્ટપણે સમજાઈ જશે. એ ઉપરાંત આવા જ પ્રકારના વિડીયોને જોવા માટે આપ અમારી સોશિયલ મીડિયા સાઇટ્સથી જોડાયેલા રહેશો. અમારી social media site Rajesh Sodvadiya Facebook, YouTube અને ઇન્સ્ટાગ્રામ, એમને ફોલો, સબસ્ક્રાઇબ અને લાઈક કરશો, જેથી કરી અને આવા વીડિયો આપના સુધી અમે પહોંચાડતા રહીએ. તો આવો જઈએ આજની કહાની તરફ. દોસ્તો, આ કહાની છે ગામડા ગામના ખેડૂતોની. ખેડૂત જ્યારે વાવતો હોય ત્યારે હળ ખેંચતી વખતે જો બળદ છાણ કે પેશાબ કરવાની સ્થિતિમાં હોય તો ખેડૂત થોડો સમય હળ ખેડવાનું બંધ કરી અને જ્યાં સુધી બળદ તેની આ ક્રિયા ન પતાવી રહે ને ત્યાં સુધી આરામથી ઊભી રહી શકતા હતા, કારણ એની દૈનિક વિધિ બળદ કરી શકે. આ એક સામાન્ય પ્રથા આપણા ખેડૂતોમાં હતી. જીવ પ્રત્યેની આ ઊંડી કરુણા એ મહાન પૂર્વજોમાં જન્મજાત હતી, જેમને આજકાલ આપણે અમુક લોકો અભણ કહે છે, પણ આ બધું 20-25 વર્ષ પહેલા સુધી ચાલતું હતું. જો તે સમયના દેશી ઘીની આજના ધોરણે અનુસાર ગણવામાં આવે ને તો એ એટલું અશુદ્ધ હતું કે 2 રૂપિયા પ્રતિ કિલો સુધી વેચી શકાય. અને ખેડૂતો ખાસ કામના દિવસોમાં દર 2 દિવસે અડધો કિલો દેશી ઘી પોતાના બળદને ખવડાવતા. ટીટોડી નામનું પક્ષી ખુલ્લા મેદાનની જમીન પર તેના ઈંડા મૂકે છે અને એને સેવે છે. ખેરણી કરતી વખતે જો કોઈ પક્ષી તેની સામે ચીસું પાડતું જોવા મળે તો ખેડૂત સંકેતમાં સમજી જશે અને ખેડા વિના ઈંડાના સ્થાનને ખાલી છોડી દેતા હતા. એ જમાનામાં આધુનિક શિક્ષણ ન હતું, દરેક વ્યક્તિ આસ્તિક હતો. જ્યારે ખેડૂતો બપોરે આરામ કરવાનો સમય આવતો ને ત્યારે તે પેલા બળદને પાણી આપી ખવડાવતા અને પછી પોતે ખોરાક લેતા. આ એક સામાન્ય ગામડાની અંદર ખેડૂતનો નિયમ હતો. જ્યારે બળદ વૃદ્ધ થયો હોય ત્યારે તેને કસાઈઓને વેચવાનું એ શરમજનક અને સામાજિક અપરાધ માનવામાં આવતો હતો. આજે વેચી દે છે. વૃદ્ધ બળદ ઘણા વર્ષો સુધી નિષ્ક્રિય બેસી અને ચારો ખાતા હતા. તેના મૃત્યુ સુધી તેની સેવા કરવામાં આવતી હતી. તે સમયના કહેવાતા અશિક્ષિત ખેડૂતોને માનવી તર્ક એવો હતો કે તેણે આટલા વર્ષો સુધી તેની માતાનું દૂધ પીધું અને તેની કમાણી ખાધી, તો હવે તેને તે વૃદ્ધાશ્રમમાં કેવી રીતે છોડી શકે અથવા તો કે કસાઈઓને કેવી રીતે આપી શકે? આવી એક માનસિકતા હતી. જ્યારે બળદ મરી જાય છે ત્યારે ખેડૂત ખૂબ જ રડતો અને તે સંપૂર્ણ બપોરને યાદ કરતો કે જ્યારે તે વિશ્વાસુ મિત્ર દરેક મુશ્કેલીમાં તેની સાથે હતો. તેમના માતા પિતાને રડતા જોઈને ખેડૂતના બાળકો પણ તેમના વૃદ્ધ બળદના મૃત્યુ પર રડવા લાગતા હતા. આ એક પ્રથા હતી. બળદ આખી જિંદગી તેના માલિકના ખેડૂતોની મૂંગી ભાષા અને તે શું કહેવા માંગતો હતો તે પણ તે સમજતો હતો. એટલે જૂનું ભારત એટલે શિક્ષિત અને સંપન્ન હતું કે તે પોતાના જીવનમાં જીવનનો સાર શોધતા હતા.
એ લાખો વર્ષ જૂની સંસ્કૃતિ સાથેનું આ ગૌરવશાળી આપણું ભારત હતું અને આ ભારતની પરંપરા એ આજે ધીમે ધીમે વિસરતી જાય છે. ત્યારે એક નાનકડા સંદેશ દ્વારા આપણે કહેવું છે કે ગામડાની અંદર રહેતા હતા એ માનવીઓની અંદર માનવતા ખૂબ હતી અને પ્રાણીઓ અને પક્ષીઓ અને પશુ પ્રત્યેની પ્રેમ ભાવની ભક્તિ પણ બહુ હતી. આજે જે વિસરતી જાય છે, એટલે મિત્રો ખાસ જરૂર છે અત્યારના સમયમાં પશુપાલન અને આજે પ્રાકૃતિક જે ઝાડને ફૂલછોડ વાવવાના, વૃક્ષો વાવવાનું જે અભિયાન ચાલી રહ્યું છે, એમાં આપણે સૌ સાથ, સહકાર અને સહયોગ આપી અને આ રાષ્ટ્રને ફરી આપણે જે છે તે ગ્રીન અને હરિયાળું બનાવીએ, એવો આજના વિડીયોથી આપ સૌને સંદેશ આપું છું. મિત્રો, આપને આ સંદેશ સારો લાગ્યો હોય તો બધાને શેર કરજો અને અમારી સોશિયલ મીડિયા સાઇટ છે એમને ફોલો કરવાનું કહેશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। बेल आइकॉन पर क्लिक करना मत भूलिए।